બબકે ગણયા ભૂત ભયંકર ભૂતલ જો નૈના જડંકર તૈલક તૈ ભડકે ભયંકર બાજા બંગ બા જડે ડમરુ જડંકર બા જડંકર શંકર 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 મહાદેવ. પધારો બાબુ. એ ભોલેનાથ, તલ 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 માય તુલ તલ માય ભૂતલ ધર્મા સબ યતલ માની ધીનલ માય અનેક જમલ મા પુષ્કર તલ મા જીવ તલ મા પુષ્કર પરિમલ મા જર જગલ સુખ તે ઈશ્વરા. હે ભગવાન શિવ, ચોરાસી ના ફેરા કાપવા વાળા મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, બાપ તારા કરણે હું આવી જાઉં અને તને નમન કરું અને મારું મસ્તક નમાવું. તો આપણા પુરાણોમાં અને આપણા ઇતિહાસોમાં લખ્યું છે કે કાશી વિશ્વનાથ મહાદેવ એના ચોરાસી ના ફેરા મટાડી દે. ભવેહરના સાનિધ્યની માલિકા હું તમે આવી આપણો ગિરનારી બાવો એ રામને યાદ કરો રહ્યો, જે શિષ્યને સુધારવા માટે થઈને રોજ બને. આજથી હું મટન નહીં ખાવ, આજથી હું દારૂ નહીં પીવું, આજથી હું કોઈ વસ્તુ નહીં કરું, મારી પાસે ભલે રાજા થઈ રહી, રજવાડું રહ્યું, મારી પાસે ઘણી બધી જાગીર ભલે રહી, પણ હું આ કાંઈ કાર્ય નહીં કરું. ગુરુ જ્યારે વચન આપી દે વેલના, ત્યારે એમ કે આવું તો કે હા, આ કાંઈ નહીં કરવાનું કે ના કરું. અને મિત્રો ભાઈ બંધો મિત્ર હેડા કીધીએ, જેડા કુવાડા કોટ પસાડ્યા પાણી દે, હૃદય ન લાવે રોજ. પણ અમુક મિત્રો હોય ને એ અમુક જ હોય એવા. આડે અવળે રોડે. ઈ કે બહુ સારો રોજ આવ્યો, શિકાર કરવા જેવો છે. એલા કે રવા દો, મેં નહીં લીધું, મારા ગુરુએ ના પાડી, આ વસ્તુ નથી કરવાની. મારા ગુરુ કીધા કે તારા ગુરુએ કીધું પણ આવો રોજ તે નહીં જોયો. અઠવાડિયું એક ધારી વાત ચાલુ રાખી એને શિકારની માલપા ઇન્વોલ્વ કરી દીધો, દાખલ કરી દીધો, પાછા હાથમાં તીર ખામટા લેવડાવ્યા. અને સાહેબ વાત ન્યા રહી, રોજને એને તીર ખામટું મારી દીધું. બીજે દિવસે એના ગુરુ પાસે આવે એટલે એના ગુરુ છે ખાટલામાં હોતા છે અને એને અહીંયા બાણ લાગ્યું છે. આનું નામ ગુરુ કહેવાય. જે ગયા તા પરીક્ષા કરવા અને રોજને નતું વાગ્યું, એ પોતાને વાગ્યું હતું. અને હાથ જોડીને રામે કીધું, પ્રભુ મારા ગુરુવર તમે હતા તો કે હું હતો, તને ના પાડી હતી મેં તને કે આ ન કરતો એમ, તોય ત્યાં કર્યું ને, પણ કે મારી ક્ષમા થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. અને ઈ ભૂલની ભક્તિ જેણે કરી છે ને એ આપણો ગિરનારી બાવો છે. હા, ભૂતલ ભરમાં તલ યજતલ માની ધીનલ માર્ગ વિરજ મરમાં કર તલમાં તલમાં જર તલમાં જડ જંગલ જુગતેશ્વરા, તું અજર જમર વર યમ ડર કઈ કર મહર નજર કર મહેશ્વરા. કુળદેવ.